ખાવડા પોલીસ સ્ટેશનની લોકલ ક્રાઇમ બ્રાન્ચે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન નોખાણિયા ગામના ફાટક પાસે એક બોલેરો પિકઅપ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 10 TT 8296 રોકી તપાસ કરી. ગાડીમાં 23 બોરી કોલસા મળી આવ્યા, જેનું કુલ વજન આશરે 700 કિલોગ્રામ અને કિંમત રૂપિયા 8400 છે. ડ્રાઈવર ઇબ્રાહિમ અબુ કકડાએ કહ્યું કે આ કોલસા લઈ જવા માટે મારા પાસે કોઈ પાસ અથવા પરમિશન ન હતી અને તે સરાડા ગામના ખદુબક્ષ પાસેથી લેવામાં આવ્યા હતા. બોલેરો પિકઅપ, જેની કિંમત રૂપિયા 3,50,000 અને કોલસા જપ્ત કર્યા પછી આરોપી સામે બીએનએસ કલમ 35(1)(e) હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.